આપણી સાથે છે અરવિંદભાઈ. અરવિંદભાઈને શું તકલીફ હતી પૂછીએ અને હવે કેમ છે. અરવિંદભાઈ ક્યાંથી આવ્યા?
રાજકોટ.
અચ્છા, અને અરવિંદભાઈ શું તકલીફ હતી જરા કહેશો?
ગેસ એસિડિટી,
અને આમ તકલીફ થતી આમ શું ગેસ એસિડિટીમાં શું પ્રોબ્લેમ શું થતો?
મુંજારો આવે, પછી આમ નીંદર નો આવે એવું થાય.
બરાબર, મુંજારો આવતો, છાતીમાં મુંજારો આવતો, નીંદર ન આવતું થતું, બરાબર.
હા હા,
અને આવું કેટલા ટાઈમથી થતું અરવિંદભાઈ?
લગભગ સાત પાંચ સાત પાંચેક વર્ષ તો ફાઇનલ.
પાંચેક વર્ષથી આવી તકલીફ થતી હતી, બરાબર. તો પછી આ મુંજારો અને એવું બધું આવતું તો કે અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું છે ને બધું?
હા, ઘણી જગ્યાએ છે.
બરાબર. કેટલા ડૉક્ટર?
દેશી દવા કરી, ઓલી કરી, બધી કરી, બધી બધી.
પેલાથી ને દેશી દવાઓ લગભગ ચાર પાંચ વર્ષથી તમારે ચાલુ જ હતું, બરાબર.
હા.
અને આવી લગભગ પાંચેક વર્ષથી તકલીફ હતી, બરાબર.
હમ.
અને મુંજારા સિવાય બીજી શું શું તકલીફ આવતી?
બીજું તો નીંદર નો આવે સાહેબ, અને મુંજારો આવે ને આમ બેચેન બેચેન જેવું થાય ને આ પેટ ભારે થઈ જાય ને બેચેની જેવું થાય કાંઈ.
નીંદરનો, પેટ ભારે થઈ જતું, બેચેની જેવું લાગતું, બરાબર. ઓકે. અને આજે લગભગ આપણે અરવિંદભાઈ એક બે ત્રણ ચાર પાંચ છઠ્ઠું સેટિંગ થયું ને?
હમ.
આજે છ સેટિંગ આપ્યા અરવિંદભાઈ, બરાબર. હવે કેમ છે છ સેટિંગ લીધા પછી અરવિંદભાઈ?
ના, અત્યારે તો બહુ સારું છે.
હવે કોઈ તકલીફ આવે છે તમને?
ના, અત્યારે ના.
જે મુંજારો આવતો, બેચેની લાગતી, ગભરામણ આવતી, કઈ આવે છે?
ના ના, એવું કાંઈ નથી થયું.
હવે રેડી છે,
દોઢ બે મહિનાથી એવું કોઈ વસ્તુ આવી નથી.
ઓકે, બરાબર. અને મારા તરફથી કોઈ તમને મેડિસિન આપવામાં આવી છે, દવાઓ? કોઈ કોઈ જાતની દવા વગર આપણી જે ટેકનિક, બરાબર, અમારી જે આ થેરાપી છે એ થેરાપી દ્વારા જ તમને આ તમને ગેસ, ટૂંકમાં તમને ઊંધો ગેસ થતો હતો, સાદી ભાષામાં કહીએ તો ઊંધો ગેસ પાછો ચડે એટલે આપણને મૂંઝારો આવે, ગભરામણ થાય, બેચેની જેવું લાગે, પેટ ભારે, પેટ ફૂલે, એટલે ટૂંકમાં આપણને એસિડ પેટમાં વધતો એના હિસાબે આવું થતું.
ના, કોઈ એક પણ નહીં. હમ. હા બરોબર. હા બરોબર.
તો આપણે આપણી ટ્રીટમેન્ટથી જે તમને પેટની અંદર એસિડ હોર્મોન જે વધતો હતો એને કંટ્રોલ કર્યો. એસિડ હોર્મોન કંટ્રોલ થયો એટલે તમને ગેસ થતો બંધ થઈ ગયો.
હા બરોબર.
ગેસ થતો બંધ થઈ ગયો એટલે આપણને જે સફોકેશન જેવું થતું, મુંજારો, બેચેની, પેટ ભારે, આ બધામાં ફાયદો થઈ ગયો, બરોબર.
હમ હમ.
અને અરવિંદભાઈ હવે કેટલું સારું કહી શકો તમે?
હા, આમ માનો તો સો એ સો ટકા.
ટૂંકમાં કોઈ પ્રોબ્લેમ આવતો જ નથી.
કોઈ જાતનો કાંઈ નથી થતું. છેલ્લી લાસ્ટ વાર આવ્યો ને તે પછીથી અત્યાર સુધીમાં એક પણ પ્રોબ્લેમ નહીં. ન હા, સો એ સો ટકા.
અચ્છા, એટલે ટૂંકમાં રેડી જ છે હવે.
છેલ્લે લાસ્ટ વાર આવ્યો ને તે પછી અત્યાર સુધીમાં.
અચ્છા, પછી આ ટૂંકમાં સર સેટિંગમાં આપને રેડી થઈ ગયું, બરાબર.
હા, છે રેડી.
મેઇન વસ્તુ દરેક દર્દી માટે પ્લસ પોઈન્ટ એ છે કે અમારા તરફથી તમને કોઈ મેડિસિન આપવામાં નથી આવતી, વિધાઉટ મેડિસિન, જેને કહેવાય ને કે નેચરલી જે કાંઈ પેટની અંદર હોર્મોન ચેન્જીસ થયા હોય એને જ આપણે એક્ટિવ કરીએ છીએ અને નેચરલી માટે શું કહો તમે?
ના, બસ મેન મેન. હમ. મારે છે ને સાહેબ, આની પેલા બે ત્રણ ત્રણક મહિના તમારે ચાલુ કર્યું ને એ પેલા દરરોજ એસિડિટી ગેસની ગોળી લેવી પડતી.
અચ્છા,
હા, આઠ દિવસમાં ચાર દિવસ એવા જ હતા કે એસિડિટી ગેસની ગોળી લેવી પડતી.
અચ્છા, હવે
અને છેલ્લે મેં બે મહિનાથી ગોળી નથી લીધી.
તો એ ફાયદો છે તમને, બરાબર.
હમ.
દવાઓ બંધ થઈ ગઈ, બરાબર.
હા
ને એ દવાઓ શું કામ કરે છે? દબાવે, એ કોઈ મટાડવાનું નથી.
હા, બસ.
તમને ગેસ થયો, એસિડિટી ખાવ તો બે પાંચ કલાક પંદર કલાક તમને એવું લાગે કે હું કમ્ફર્ટેબલ.
નહીં તો બરાબર. હમ. એટલે નીંદર આવી જાય, બીજું કઈ નહીં.
હા, બરાબર, ઓકે. બાકી ઓલ is well. તમને અમારી થેરેપી સારી લાગી, બરાબર.
સારી, ખૂબ સરસ છે.
અને અરવિંદભાઈ એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયોમાં મેન્શન કરશું.
Double nine zero four seven two six four zero one.
Okay, અને અરવિંદભાઈ, આ વિડીયો અમે યુટ્યુબ ઉપર મૂકીએ.
હમ મૂકી દો છે.
બરાબર. અને તમારી જેવી તકલીફવાળા પેશન્ટો વિડીયો જોવે તેમને તમે શું કહો અમારી સારવાર બાબતે?
અરે ગુડ, બહુ સરસ.
બરાબર. અને તમારો મોબાઈલ નંબર અમે મેન્શન કરશું કે અમારા વ્યુઅર વિડીયો જોઈ તમને ફોન કરી શકે કે અરવિંદભાઈ, તમે ખરેખર ત્યાં ટ્રીટમેન્ટ લેતા હતા, ત્યાં રિયાલિટી શું છે, તમારો ડાયરેક્ટ રિવ્યુ લઈ શકે.
હા, કોઈ નહીં નહીં, હા, કોઈ વાંધો નહીં.
બોલો, બરાબર? આવજો. બસ, બસ, બસ. લો અરવિંદભાઈ, ઊંડો શ્વાસ છોડો, ઢીલા, બસ, ઢીલા, બસ, ઢીલા ઢીલા, બસ. નોર્મલ શ્વાસ, બસ. નોર્મલ શ્વાસ છોડો, બસ, છોડો, બસ. ઊંડો શ્વાસ છોડો, બસ, છોડો, બસ. ઊંડો શ્વાસ છોડો, બસ. કરો સીધા, કરો સીધા, કરો સીધા, કરો સીધા, બસ. વાળો, ચલો, ધીરે ધીરે સીધા કરો, બસ. બસ, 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 બસ.